7 જુલાઈ 1981ના રોજ રાંચીમાં એક નાનકડા ઘરમાં જન્મેલા મહેન્દ્રસિંહ ધોની મોટા થઈને દુનિયામાં છવાઈ જશે એવી કલ્પના કોઈએ નહોતી કરી. રાંચીમાં સામાન્ય પૃષ્ઠભૂમિમાંથી ઉભરીને ભારતમાં સૌથી મહાન સુકાનીઓમાંના એક બની ગયા. ક્રિકેટ જગતમાં ન તો તેમનો કોઈ ગોડફાધર હતો કે ન તો એમણે કોઈ નામાંકિત એકેડમીમાંથી તાલીમ લીધી હતી. તેમની પાસે માત્ર ઉર્જાવાન પ્રતિભા હતી, રેલવેની નોકરી હતી અને એક અડગ સપનું હતું જે હંમેશા મનમાં રહેતું હતું. ધોનીએ 2004માં ભારતીય ક્રિકેટમાં પગ મૂક્યો. ત્યારબાદ જે બન્યું તેની કોઈ કલ્પના પણ નહોતી કરી, ખાસ કરીને તે સમયે જ્યારે તેમને અંતિમ 11માં સામેલ કરવાનું પણ જરૂરી નહોતું ગણાતું. ધોની 15 વર્ષ ક્રિકેટ રમ્યા, ટીમનું નેતૃત્વ કર્યું. વિકેટ કીપિંગ અને ફિનિશિંગ દરેક મહત્વના મોરચે શાંત, ધૈર્યવાન અને અપરંપરાગત રીતે કારનામું બતાવ્યું. આજ હતો માહીનો અનોખો અંદાજ. કેપ્ટન તરીકે તેમની પાસે વધુ અનુભવ નહોતો, છતાં તેમણે એવું કારનામું કરી બતાવ્યું જે લગભગ અશક્ય હતું. 2007માં ટી20 વિશ્વકપ જીતનારી ટીમ યુવા ખેલાડીઓની હતી, જે તાજેતરની હારના આઘાતમાંથી હજુ બહાર આવી નહોતી, પણ ધોનીની આગેવાનીમાં જ્વલંત જીત મળી. 2011 વનડે વર્લ્ડ કપ જીતાડ્યો. એક સિક્સ અને 28 વર્ષનો દુષ્કાળ ખતમ. એ સિક્સની ગુંજ આજે પણ વાનખેડેમાં ગુંજે છે. 2013માં ચેમ્પિયન્સ ટ્રોફી અપાવી. આ જીત સાથે તેઓ ત્રણેય આઈસીસી વ્હાઇટ બોલ ટ્રોફી જીતનાર એકમાત્ર સુકાની બન્યા. તેમની આગેવાનીમાં ભારત 2009માં નંબર 1 ટેસ્ટ રેન્કિંગ પર પહોંચ્યું. તેમના નેતૃત્વમાં ઘોંઘાટ નહોતો, નેતૃત્વ સહજ હતું, વ્યૂહાત્મક હતું, ચતુર અને નમ્ર હતું. માહીએ એક દિવસીય મેચોમાં 50.57ની સરેરાશથી 10,773 રન બનાવ્યા. આ આજે પણ કોઈ વિકેટ કીપરનો સૌથી વધુ સ્કોર છે. ટેસ્ટ ક્રિકેટમાં 4876 રન, જેમાં ઓસ્ટ્રેલિયા સામે 224 રનની શાનદાર ઇનિંગ્સ પણ સામેલ છે. ટી20માં 1617 રન, પરંતુ ટીમ ભાવના હંમેશા વ્યક્તિગત પ્રદર્શનથી ઉપર રહી. 2011 વિશ્વકપ ફાઇનલમાં રમેલી 91 રનની ઐતિહાસિક ઇનિંગ્સ, જેમાં શાનદાર સિક્સ સાથે ખિતાબ પર કબજો કર્યો. તે ઇનિંગ્સ ભારતીય ક્રિકેટની સૌથી અવિસ્મરણીય ક્ષણોમાંની એક છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સ્ટમ્પની પાછળ રહીને 829 ખેલાડીઓને આઉટ કર્યા. સ્ટમ્પ પાછળ વીજળીની ઝડપે હાથ ફેરવનાર, ઘણી વખત તે ઝડપને રિપ્લે પણ પકડી શકતું નહોતું. તેઓ વિકેટ પાછળ અજેય હતા અને ત્યાંથી જ ટીમની કમાન સંભાળતા હતા. આઈપીએલ ફ્રેન્ચાઇઝી ચેન્નઈ સુપર કિંગ્સમાં ધોની કેપ્ટનથી કંઈક વધુ હતા. તેઓ થાલા હતા, પીળા રંગની ધડકન હતા. 5 આઈપીએલ ટ્રોફી, અસંખ્ય યાદો અને તે શહેર પ્રત્યેની વફાદારી, જેણે તેમને પોતાના બનાવી લીધા. તેમણે ફ્રેન્ચાઇઝીને એક પરિવારમાં બદલી નાખી અને ચાહકોને હંમેશા માટે પોતાના દીવાના બનાવી લીધા.
15 ઓગસ્ટ 2020ના રોજ ધોનીએ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ સાથે સંન્યાસ લઈ લીધો. કોઈ વિદાય મેચ નહીં, કોઈ ઇન્ટરવ્યૂ નહીં, બસ એટલું લખ્યું, આભાર, 7:29 વાગ્યાથી મને નિવૃત્ત ગણો. આ છે ધોની, જેમની કારકિર્દી શબ્દોથી નહીં, કારનામાઓથી વખાણાય છે. હવે તેઓ 43 વર્ષના થયા છે. તેમને ફક્ત આંકડાઓના અરીસાથી ન આંકી શકાય, તે લાગણીઓને પણ યાદ કરવી પડશે જે તેમણે દરેક ક્રિકેટ પ્રેમીને અનુભવ કરાવી: આશા, એકતા અને નિડરતા. ક્રિકેટ જગતમાં ફિનિશર પણ હશે અને કપ્તાન પણ, પરંતુ MS Dhoni જેવું કદાચ જ કોઈ હશે.